યાત્રાધામ દ્વારકામાં હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે, ત્યારે આજે વહેલી સવારથી જ અત્યાર સુધીમાં દ્વારકામાં 6.5 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે અને યાત્રાધામ દ્વારકામાં ઠેર ઠેર પાણી ભરાયા હોવાથી વહીવટી તંત્ર પણ ખડે પગે છે. સાથે જ દ્વારકાના રૂપેણ બંદર ખાતે NDRFની ટીમ તૈનાત છે અને રૂપેણ બંદર ખાતે રહેતા સ્થાનિકોને નજીકના સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
સવારે 6 વાગ્યાથી લઈને અત્યાર સુધી હાલ 6.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. કલ્યાણપુરમાં હાલ વરસાદ નથી, પણ ગઈકાલે પણ ત્યાં ભારે વરસાદ થયો હતો. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોની મુલાકાત લેવામાં આવી છે. અમુક રસ્તાઓ પાણી ભરાવાના કારણે બંધ છે અને મોટરેબલ કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. દ્વારકા પ્રોપરની વાત કરીએ તો ઇસ્કોન ગેટ, ભદ્રકાલી ચોક, હાથી ગેટથી આ સાઈડનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદના કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે, પરંતુ તંત્ર દ્વારા અને પોલીસ તંત્ર બંને ભેગા મળી અને ઓલ્ટરનેટ વે દ્વારા ટ્રાફિકને મૂવ કરી રહ્યા છીએ.